તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Niya Cookingમાં. તો એમ તો શોપ પર ઘણી મોંઘી એવી કસૂરી મેથી મળે છે, પણ આજે આપણે એકદમ સસ્તી અને હોમમેડ આજે આપણે કસૂરી મેથી બનાવીને તૈયાર કરીશું. તો આખી પ્રોસેસ જરૂરથી તમે જોજો. તો ચલો શરૂ કરીએ આજની રેસીપી. તો સૌપ્રથમ તો આપણે આ રીતે જે મોટી પાનવાળી મેથી આવે છે એ આપણે લઈ લેવાની છે અને આ એકદમ તાજી મેથી આપણે લેવાની છે. તો આ રીતે આપણે મેથીના જે ખાલી મોટા મોટા પાન હોય છે એ જ આપણે આમાં યુઝમાં લેવાના રહેશે, કારણ કે કસૂરી મેથીમાં પાનનો ઉપયોગ કરવામાં આવે છે, એની ડાળીઓ આપણે લેવાની નથી. તો આ રીતે આપણે મેથીના બધા પાનને આપણે તોડી લેશું. તો આ રીતે આપણે મેથીની ભાજીને આપણે બધા પાન તોડીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો કે આપણે એકલા પાન જ લીધા છે. તો હવે આપણે એક વાસણમાં ચોખ્ખું પાણી લેવાનું છે અને એમાં આપણે આ જે પાન તોડ્યા છે એ આપણે ચોખ્ખા ધોઈ લેશું, કારણ કે મેથીની ભાજીમાં તો ઘણા બધા પ્રમાણમાં માટી હોય છે, તેથી આપણે એને ચોખ્ખા ધોઈ લેવાના રહેશે. અને પછી આપણે એક જાળીવાળા વાસણમાં એને કાઢી લેશું, તેથી બધું પાણી એનું નીતરી જાય. તો આ રીતે આપણા મેથીના પાન બધા ચોખ્ખા ધોવાઈને સ્વચ્છ થઈ ગયા છે. હવે આપણે એક કાપડ ઉપર આ બધા પાનને આપણે ફેલાવી લેવાના છે અને આપણે એને સાફ કરી લેવાના છે, કારણ કે આને આપણે સૂકવવાના છે, તેથી આપણે આને ચોખ્ખા કરી લેવાના છે. તો આપણે અલગ અલગ વાસણમાં આપણે અડધા અડધા પાન લઈ લીધા છે. તો આ રીતે આપણે એને પંખા નીચે સૂકવી લેશું. હવે એ મેથીની ભાજી સુકાઈ ગયા પછી આ રીતે એક કઢાઈને તમે ગરમ કરી અને ગેસ બંધ કરી લેવાનો છે અને અંદર જે આપણે મેથીની ભાજીને સૂકવવી છે એ આપણે અંદર થોડી શેકી લેશું. ગેસ આમાં એકદમ ગરમ ખાલી કઢિયું કરી અને ગેસ બંધ કરી દેવાનો છે, ગેસ ચાલુ રાખવાનો નથી. તો આ રીતે થોડી ગરમ કરી અને આપણે એને કાઢી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે પણ કસૂરી મેથી તમે બનાવીને તૈયાર કરી શકો છો. હવે આને આપણે પંખા નીચે 2-3 દિવસ માટે સૂકવવાનું છે. હવે બીજી રીતે એ છે કે આપણે આવી રીતે જે પાન સૂકવીને કોરા કરી લીધા છે આ રીતે તમે જોવો છો કે આપણે પાના સુકાઈ ગયા છે, તો એને આપણે આ રીતે પંખામાં 2-3 દિવસ માટે સૂકવી લીધા છે. તો તમે જોઈ શકો છો કે 2-3 દિવસમાં આપણા મેથીની ભાજી જે આપણે લીલા પાન હતા એકદમ સુકાઈને રેડી થઈ ગયા છે અને આપણી કસૂરી મેથી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એરટાઈટ બરણીમાં આપણે આ જે કસૂરી મેથી તૈયાર કરી છે એને આપણે સ્ટોર કરી લેવાની છે. આને એકદમ તડકામાં પણ આને આપણે તપાવવાની નથી, આને પંખાની નીચે 2-3 દિવસ માટે સૂકવવાની રહેશે, એટલે આપણી મેથીની ભાજી કસૂરી મેથી બનીને તૈયાર થઈ જશે. અને પછી એને એરટાઈટ બરણીમાં ભરી અને આપણે આખું વરસ માટે આને યુઝ કરી શકીશું. જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મળીએ આપણે એક નવી રેસીપીમાં.